જય શ્રી કૃષ્ણ. શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મ યોગ, આઠમા અધ્યાયનો સારાંશ. આ અધ્યાયમાં અર્જુને પૂછેલા સાત પ્રશ્નો બ્રહ્મ, અધ્યાત્મ, કર્મ, અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ કોને કહેવાય અને વશ ચિત્તવાળાઓ મરણ સમયે આપને કેવી રીતે જાણે છે, તેના જવાબમાં શ્રી કૃષ્ણ આ પ્રમાણે જણાવે છે. જે અવિનાશી છે, એટલે કે જેનો કદી નાશ થતો નથી, એવા સચ્ચિદાનંદ પરમાત્મા બ્રહ્મ છે. તેમનું સ્વરૂપ અધ્યાત્મ કહેવાય છે. પ્રાણી માત્રને ઉત્પન્ન કરનારી અને વૃદ્ધિ કરનારી સૃષ્ટિ ક્રિયાને કર્મ કહે છે. નાશવંત પદાર્થ અધિભૂત છે. પુરુષ અધિદૈવ છે અને જીવ માત્રમાં પરમાત્મા તરીકે રહેલો હું જ અધિયજ્ઞ છું. જે મનુષ્ય અંતકાળે ઓમ એવા એકાક્ષરી બ્રહ્મનું ઉચ્ચારણ કરતો કરતો અને સાથે સાથે મારું જ સ્મરણ કરતો કરતો દેહ છોડી જાય છે, તે મારા સાક્ષાત સ્વરૂપને પામે છે અને આ સંસારમાં પુનર્જન્મ પામતો નથી. યોગીઓ આ રહસ્યને તત્વથી જાણ્યા પછી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનોમાં જે પુણ્યનું ફળ કહ્યું છે તે સર્વને ઓળંગી જાય છે અને સનાતન શ્રેષ્ઠ સ્થાનને પામે છે. અધ્યાય આઠમો, અક્ષર બ્રહ્મ યોગ. અર્જુન પૂછે છે, હે પુરુષોત્તમ, તે બ્રહ્મ શું છે? અધ્યાત્મ શું છે? કર્મ શું છે? વળી અધિભૂત શું કહ્યું અને અધિદૈવ શું કહેવાય છે? હે મધુસૂદન, આ શરીરમાં અધિયજ્ઞ કોણ છે અને તે આ શરીરમાં ક્યાં અને કેવી રીતે છે તથા વશચિત્તવાળાઓ મરણ સમયે આપને કેવી રીતે જાણે છે? શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, જે અવિનાશી છે એવા પરમાત્મા બ્રહ્મ કહેવાય છે. તેનો સ્વભાવ અધ્યાત્મ કહેવાય છે અને પ્રાણી માત્રને ઉત્પન્ન કરનારી અને વૃદ્ધિ કરનારી સૃષ્ટિ ક્રિયાને કર્મ કહેવાય છે. નાશવંત પદાર્થ અધિભૂત છે. પુરુષ અધિદૈવ છે અને હું જ જીવ માત્રના દેહમાં અધિયજ્ઞ છું, એટલે કે પરમાત્મા તરીકે રહેલો પરમેશ્વર હું જ છું. જે મરણ સમયે મારું જ સ્મરણ કરતો કરતો દેહ છોડી જાય છે તે મારો ઈશ્વર ભાવ એટલે કે મારા સાક્ષાત સ્વરૂપને પામે છે, એમાં સંશય નથી. અથવા તો હે કૌંતેય, મનુષ્ય અંતકાળે જે જે ભાવનું સ્મરણ કરતો શરીર છોડી જાય છે તે તે ભાવને જ તે પામે છે, કેમ કે તે હંમેશા તે ભાવની ભાવનાવાળો હોય છે. માટે સર્વકાળે તું મારું સ્મરણ કર અને યુદ્ધ કર. તે મન અને બુદ્ધિ મારામાં અર્પણ કરેલી હોવાથી નિશંકપણે તું મને જ પામીશ. હે કુંતીપુત્ર, અભ્યાસ યોગથી યુક્ત અને ચિત્તને બીજે ક્યાંય ન ભમવા દઈ નિરંતર પરમાત્માનું ચિંતન કરનારો મનુષ્ય પરમ દિવ્ય પુરુષ પરબ્રહ્મને પામે છે. સર્વજ્ઞ, પુરાતન, વિશ્વનિયંતા, અતિ સૂક્ષ્મ, સૌના પાલનહાર, અચિંત્ય રૂપવાળા, સૂર્ય સમાન વર્ણવાળા અને અજ્ઞાનરૂપ અંધકારથી દૂર એવા પરમ પુરુષ પરમેશ્વરનું જે ચિંતન કરે છે તે મરણ સમયે ભક્તિ તથા યોગબળથી યુક્ત રહી અચળ મન વડે બે ભ્રમરની વચ્ચે પ્રાણને સારી રીતે સ્થાપીને પરમ દિવ્ય પુરુષ પરબ્રહ્મને જ પામે છે. વેદને જાણનારાઓ જેને અક્ષર અવિનાશી કહે છે અને જેમાં રાગરહિત મુનિઓ પ્રવેશ કરે છે તથા જે પરમપદને મેળવવા મનુષ્ય બ્રહ્મચર્યનું પાલન કરે છે તે પદ વિશે હું તને ટૂંકમાં કહું છું. હે અર્જુન, ઇન્દ્રિયોના બધા દ્વારો વશ કરી મનને હૃદયમાં રોકી પોતાના પ્રાણને મસ્તકે બ્રહ્મરંધ્રમાં સ્થાપી યોગ ધારણાનો આશ્રય કરનારો જે પુરુષ ઓમ એવા એકાક્ષર બ્રહ્મનું ઉચ્ચારણ કરતો અને સાથે સાથે મારું સ્મરણ કરતો દેહ ત્યજીને મરણ પામે છે તે પરમગતિ પામે છે. હે પાર્થ, જે નિરંતર બીજામાં ચિત્ત રાખ્યા વિના નિત્ય મારું જ સ્મરણ કરે છે તે નિત્ય યોગમાં પરોવાયેલા યોગીને હું સહેજે પ્રાપ્ત થાઉં છું. પરમ ઉત્કૃષ્ટ સિદ્ધિ પામેલા મહાત્માઓ મને પામીને દુઃખનું ધામ અને નાશવંત એવા આ સંસારમાં પુનર્જન્મને પામતા નથી. હે અર્જુન, બ્રહ્મલોક સુધીના જે સર્વલોક છે તે સર્વલોકને પામવાથી પણ મનુષ્ય ફરીથી આ સંસારમાં આવે છે, પરંતુ હે કુંતીપુત્ર, મને પામ્યા પછી પુનર્જન્મ થતો નથી. એક હજાર યુગ સુધીનો બ્રહ્માનો એક દિવસ હોય છે અને એક હજાર યુગ સુધીની બ્રહ્માની એક રાત્રિ હોય છે. એમ જેઓ જાણે છે તેઓ દિવસ અને રાત્રિના સાચા પ્રમાણને જાણનારા છે. બ્રહ્માનો દિવસ આવતા સર્વ વ્યક્તિઓ અવ્યક્તમાંથી ઉત્પન્ન થાય છે અને રાત્રિ આવતા જ તે જ અવ્યક્ત નામવાળામાં લય પામે છે. હે પાર્થ, તેના તે જ આ પ્રાણીઓનો સમૂહ ઉત્પન્ન થઈ થઈને બ્રહ્માની રાત્રિ આવતા પરવશ થઈને લય પામે છે અને દિવસ આવતા ઉત્પન્ન થાય છે. પરંતુ તે અવ્યક્તથી પર એવો બીજો અવ્યક્ત સનાતન ભાવ છે. તે સર્વભૂતો નાશ પામવા છતાં પણ નાશ પામતો નથી. તે અવ્યક્ત અક્ષર છે એમ કહેવાય છે અને તેને શ્રુતિઓ પરમગતિ કહે છે, જેને પામીને જ્ઞાનીઓ આ સંસારમાં પાછા આવતા નથી. તે મારું પરમધામ છે. હે પાર્થ, સર્વભૂતો જેની અંદર રહેલા છે અને જેના વડે આ સર્વ જગત વ્યાપેલું છે તે પરમ પુરુષ તો અનન્ય ભક્તિથી જ પ્રાપ્ત થઈ શકે છે. હે ભરત શ્રેષ્ઠ, જે કાળે મૃત્યુ પામેલા યોગીઓ પાછા આવતા નથી તથા જે કાળે મૃત્યુ પામેલા યોગીઓ પાછા આવે છે તે બંને કાળ હું તને કહું છું. જે કાળમાં મનુષ્યના મનમાં સ્થૂળ પદાર્થોની કામના કે ઈચ્છા રહી ન હોય અને તેનાથી પર ઉપર જવાની ભાવના હોય, તેમજ વાદળોથી રહિત ઉત્તરાયણના છ મહિનાના શુદ્ધ દિવસ જેવી તથા ધુમાડા રહિત અગ્નિ જેવી આત્મપ્રકાશવાળી નિર્મળતા પ્રાપ્ત થઈ હોય ત્યારે દેહનો ત્યાગ કરનાર બ્રહ્મજ્ઞાની બ્રહ્મભાવને પામે છે. અને જે કાળે મનુષ્યમાં સકામ પ્રવૃત્તિ પ્રત્યે મોહ પામેલો હોય, કામનાઓનો ધુમાડો હોય, અજ્ઞાનના અંધકારની રાત્રિ હોય, વાદળોવાળા દક્ષિણાયનના છ મહિનાના જેવું મન હોય, સંશયગ્રસ્ત મન હોય, ત્યારે ચંદ્રમા સમાન પરપ્રકાશિત વિષયોમાં અંજાયેલો એવો અપૂર્ણ કામનાવાળો યોગી સ્વપ્રકાશને પ્રાપ્ત કરતો નથી. તેથી મૃત્યુ પામ્યા પછી પણ અપૂર્ણ કામનાઓ લઈને પાછો ફરે છે. કેમ કે જગતમાંથી આત્માઓ પ્રયાણ કરવાની શુક્લ અને કૃષ્ણ એવી બે ગતિઓ મનાયેલી છે. શુક્લ ગતિએ જનારે અહીં પાછા ફરવું પડતું નથી અને કૃષ્ણ ગતિએ જનારે અહીં ફરીથી આવવું પડે છે. હે પાર્થ, આ બંને માર્ગને જાણતો કોઈ પણ યોગી મોહ પામતો નથી. માટે હે અર્જુન, તું સર્વકાળે યોગયુક્ત થા. કેમ કે આ બંને ગતિને તત્વથી જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનોમાં જે પુણ્યનું ફળ કહ્યું છે તે સર્વને ઓળંગી જઈ સનાતન શ્રેષ્ઠ સ્થાનને પામે છે. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં અક્ષર બ્રહ્મ યોગો નામનો આઠમો અધ્યાય સંપૂર્ણ. આઠમા અધ્યાયનું મહાત્મા ફળ. કૈલાસ નિવાસી શંકર ભગવાને પાર્વતીજીને અને શ્રી વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને કહ્યું કે હવે તમે ગીતાજીના અતિ પાવનકારી અને પરમપદની પ્રાપ્તિ કરાવનારા ગીતાજીના આઠમા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ વિશે સાંભળો. તે સાંભળી તમને ઘણી પ્રસન્નતા થશે. દક્ષિણ પ્રદેશમાં આમર્દકપુર નામના નગરમાં ભાવશર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે માત્ર જન્મે જ બ્રાહ્મણ હતો, પરંતુ કર્મ તો કસાઈને પણ શરમાવે તેવા કરતો. તે રાત દિવસ અનીતિ અને પાપકર્મ કરવામાં જ ડૂબેલો રહેતો અને બ્રહ્મકર્મની નિંદા જ કર્યા કરતો. એક દિવસની વાત છે, ભાવશર્માએ પુષ્કળ તાડી પીધી. અત્યંત નશો ચડી જવાથી તે લથડિયા ખાતો પોતાના ઘર તરફ જઈ રહ્યો હતો, ત્યારે શરીરનું સમતોલન ન જાળવી શકતા તે જમીન પર પટકાયો. દુર્ભાગ્યે તેનું માથું એક પથ્થર સાથે જોરથી અથડાતા તેનું ત્યાં જ મૃત્યુ થયું. પાપ કર્મોના કારણે ભાવશર્મા વૃક્ષ યોનિને પ્રાપ્ત થયો. તે જ સ્થાને તાડનું વૃક્ષ બનીને નિસાસા નાખતો, પીડા ભોગવતો પોતાના પાપ કર્મોને યાદ કરીને આંસુ વહાવવા લાગ્યો. દાઝેલા પર ડામની જેમ તે તાડના વૃક્ષ પર એક બ્રહ્મ રાક્ષસ પોતાની પત્ની સાથે રહેવા આવ્યો. તે બ્રહ્મ રાક્ષસની પૂર્વજન્મની કથા આ મુજબ છે. તે બ્રહ્મ રાક્ષસ કુશીબલ નામનો બ્રાહ્મણ હતો. તે વેદ વેદાંગના તત્વોને જાણનારો, સર્વશાસ્ત્રોનો જ્ઞાતા અને સદાચારી હતો. તેની પત્ની કુમતી તેના નામ પ્રમાણે જ ખરાબ સ્વભાવવાળી, વિચારવાળી હતી. કુશીબલ ઘણો જ વિદ્વાન હતો, આથી તેણે પુષ્કળ દાન મળતું હતું, પરંતુ સ્વભાવે ઘણો જ લોભી હોવાના કારણે ધન ભેગું જ કર્યા કરતો. કદાપી કોઈને એક પાયનું પણ દાન ન કરતો. કાળવશ તે બ્રાહ્મણ અને તેની પત્ની મૃત્યુ પામ્યા અને બ્રહ્મ રાક્ષસ બની પૃથ્વી પર ભૂખ્યા તરસ્યા ભટકવા લાગ્યા. ભટકતા ભટકતા તેઓ તે તાડના વૃક્ષ પાસે આવ્યા અને ત્યાં તેની શીતળ છાયામાં રહેવા લાગ્યા.
એક રાતે બ્રહ્મ રાક્ષસની પત્નીએ પોતાના પતિને પૂછ્યું કે હે નાથ, આપણા આ ભયંકર દુઃખો ક્યારે જશે? આપણે આ બ્રહ્મ રાક્ષસની યોનિમાંથી ક્યારે છૂટીશું? આપણો શી રીતે ઉદ્ધાર થશે? ત્યારે બ્રહ્મ રાક્ષસ બોલ્યો, બ્રહ્મ વિદ્યાનો ઉપદેશ, અધ્યાત્મ તત્વનો વિચાર અને કર્મવિધિના જ્ઞાન વિના આપણને મુક્તિ મળવી મુશ્કેલ છે. આ સાંભળી તેની પત્નીએ પૂછ્યું, કિમ તદ બ્રહ્મ, કિમ ધ્યાત્મમ, કિમ કર્મ પુરુષોત્તમ? તે બ્રહ્મ શું છે, અધ્યાત્મ શું છે અને કર્મ શું છે? તેની પત્ની આટલું બોલી કે તરત જ એક આશ્ચર્યજનક ઘટના બની, તે સાંભળો. ઉપરોક્ત કથન ભગવદ્ ગીતાના આઠમા અધ્યાયનો અડધો શ્લોક હતો કે જે તેમના મુખેથી અનાયાસે જ નીકળી ગયો હતો. તે અડધા શ્લોકના મહાત્મ્યથી તે પતિ પત્ની બ્રહ્મ રાક્ષસની યોનિમાંથી મુક્ત થયા. તરત જ વિષ્ણુદૂતો દિવ્ય વિમાન લઈને આવ્યા અને તે પતિ પત્નીને તેમાં બેસાડીને વૈકુંઠ લોકમાં લઈ ગયા. ઉપરોક્ત ગીતાજીના આઠમા અધ્યાયના અડધા શ્લોકનું શ્રવણ તાડનું વૃક્ષ બનીને પીડા ભોગવતા ભાવ શર્માએ પણ કર્યું હતું. આથી કરીને તે પણ વૃક્ષયોનિમાંથી મુક્ત થયો. તાડનું વૃક્ષ સુકાઈને પડી ગયું. બીજા જન્મે આ ભાવ શર્માનો જન્મ એક પવિત્ર ધર્મનિષ્ઠ બ્રાહ્મણના ઘરે થયો. મોટો થતા પ્રારબ્ધ બળે ગીતાજીના આઠમા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. આ પાઠના પુણ્ય બળે તે સંસારના તમામ સુખો ભોગવી મૃત્યુ પામતા વૈકુંઠ લોકને પામ્યો. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.